નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે એક્સેલની એક સુપર ટ્રીક શીખવાના છે. એક્સેલના સેલની અંદર તમારી પાસે ડેટા હોય, એકથી વધારે સેલમાં ડેટા હોય અને આ બધા જ ડેટાને તમારે એક સેલમાં કન્વર્ટ કરવા હોય અથવા તો એક સેલની અંદર લખવા હોય તો આપણે મુશ્કેલી અનુભવતા હોઈએ છીએ. તો ચાલો આ વિડીયોમાં આપણે એનું સોલ્યુશન જોઈએ. આ માટે આપણે સૌથી પહેલાં એક્સેલ ઓપન કરીશું અને એક્સેલની શીટમાં તમે જુઓ, આ એક સેલમાં એક નામ લખેલું છે, આ બીજા સેલમાં નામ લખેલું છે, ત્રીજા, ચોથા અને પાંચમા. હવે માની લો કે મારે આ સેલની અંદર અથવા તો આ સેલની અંદર આ પાંચેય નામ લાવી દેવા છે આ સેલની અંદર. તો આપણે શું કરીશું? કોપી કરીશું અને પછી અહીં આગળ પેસ્ટ કરીશું, કંટ્રોલ વી કરીશું અથવા તો પેસ્ટ કરીશું. તો અહીં તો અલગ અલગ સેલમાં નામ આવે છે, પણ મારે તો એક જ સેલમાં નામ લાવવા છે. તો આપણે શું કરી શકીએ? હવે તમે એમ વિચારો કે હું આને મર્જ કરી દઉં. ચાલો, અને આપણે મર્જ કરી દઈએ આને. તો અહીંથી હું મર્જ અને સેન્ટરમાં જઈશ અહીંથી, અને આ મર્જ એન્ડ સેન્ટર જે છે એનો ઉપયોગ કરીશ. હું એની પર ક્લિક કરીશ તો શું થાય છે જુઓ, એક જ નામ છે, બાકીના બધા જતા રહ્યા, પણ મારે તો બધા જ નામ જોઈએ છે એક જ સેલની અંદર. તો આવું પણ કરી શકાતું નથી. તો એના માટે આપણે શું કરી શકીએ? તો સૌથી પહેલાં હું શું કરીશ, આ બધા નામોને પસંદ કરીશ, સિલેક્ટ કરીશ, કોપી કરીશ. કોપી કરીશું એટલે ક્લિપબોર્ડમાં કોપી થઈ જશે. જુઓ મિત્રો, અહીંથી ક્લિપબોર્ડ જે છે એને હું ઓપન કરીશ. આ ક્લિપબોર્ડને અહીંયા મારી પાસે પાંચે પાંચ નામ લખેલા છે. જુઓ, અહીંયા આગળ જે પાંચ નામ છે કોપી કરી એટલે ક્લિપબોર્ડમાં કોપી થઈ ગયા છે. હવે મારે જ્યાં આ પાંચે નામ લખવા છે એ સેલને હું પસંદ કરીશ. અહીંયા એક મુશ્કેલી થશે, ખાલી તમે આ રીતે પસંદ કરશો અને કંટ્રોલ વી કરશો તો ફરી પાછા આ પાંચે પાંચ નામ અલગ અલગ સેલમાં લખાશે. કંટ્રોલ ઝેડ કરીશું. હવે જે સેલમાં મારે લખવા છે એની પર હું ડબલ ક્લિક કરીશ. અહીંયા આગળ જે માઉસનું જે કર્સર છે બ્લિંકિંગ થાય, બ્લિંકિંગ થયા પછી અહીંથી હું પેસ્ટ ઓલ કરી દઈશ. અહીંથી હું પેસ્ટ ઓલ કરું છું. જુઓ મિત્રો, તો પાંચે પાંચ નામ આવી ગયા છે. અહીંયા આગળ એક જ સેલની અંદર પાંચે પાંચ નામ આવી ગયા છે. જુઓ, હવે હું આ પાંચ સેલ પસંદ કરું છું અને હવે મર્જ સેન્ટર કરું છું તો પાંચેય નામ એની અંદર આવી ગયા છે આ એક સેલની અંદર. જુઓ, અને હવે હું એને અક્ષરને જરા ફોર્મેટિંગ કરી શકું છું. જુઓ, તો આ રીતે, અને આપણે અહીંથી એડજસ્ટ કરી લઈએ છીએ. તો આ રીતે તમે એક જ સેલમાં ઘણા બધા સેલનો ડેટા જે છે એને પેસ્ટ કરી શકો છો અથવા તો લાવી શકો છો.